સારી વસ્તુ છે કે ખાંભા તાલુકાનું કપલ છે. તમારા સાહેબ મેરેજના કેટલા વર્ષ થયેલા?
બે વર્ષ.
બે વર્ષ થયેલા. અત્યાર સુધી કેટલા ડૉક્ટર બતાવ્યું?
ત્રણ ચાર ડૉક્ટરને બતાવેલું.
બધા ડૉક્ટર શું કહેતા?
બસ દવા ચાલુ રાખવું અને વ્યવસ્થિત છે ને કોઈ કોઈ રિપોર્ટ વ્યવસ્થિત.
અહીં બતાવવાનું કોણ કીધું?
અહીંયા અમે ઇન્સ્ટામાં વિડીયો જોઈએ.
વિડીયો તમે દરરોજ જોતા?
હા, વિડીયો જોઈએ.
બધાય જુઓ, બધા મૂકી, બધા જુઓ, બધા રાહ જો કે આ જો તમે
હા, બધા જોઈએ. હા,
હું જોઉં.
એ ઉતારજો.
તમે જોતા? પછી શું કીધું કે આ સાહેબને બતાવજો છે,
મેં જ કીધું કે
હા
કે આ સાહેબને બતાવવા જેવું છે.
જવું છે. હા,
જો અમારે સાહેબની લોકો આવેલા, નળીને રિપોર્ટ કરેલા અને નળી ખુલ્લી હતી, બરાબર? લાસ્ટ ટાઈમ આ તમારી કેટલા વિઝિટ છે?
હા સર, હા, બીજી હા બીજી વાર આવ્યા.
કેટલા વિઝિટ છે? બીજી વિઝિટ છે. તમે જો યુપીટી પોઝિટિવ લઈ આવ્યા છે, બરાબર?
હા
હા, આપણે કીટમાં પોઝિટિવ લઈ આવ્યા છે અને હજી સ્ટાર્ટિંગ છે. આજે કેટલા દિવસ થયા? આજે એક મહિનો ને ત્રણ દિવસ થયા છે ત્યાં પોઝિટિવ લે.
ત્રણ દિવસ.
પહેલાં પટ્ટીની તપાસ કરી તો આવી ગયું પોઝિટિવ.
હા,
આજે દિવસ
હા, અગાઉ જોઈએ.
બે દિવસની વાર હતી તારીખની.
અઠ્યાવીસ દિવસે કર્યું હતું ને, અઠ્યાવીસ દિવસે જો પોઝિટિવ આવ્યું છે તો તમારી જેવાને બીજા ડૉક્ટરને દવા લઈ લઈને થાકતા હોય અને રિઝલ્ટ મળતું હોય તો બીજાનું સલાહ આપશો?
ચોક્કસ અહીંયા આવવાનું.
ઓકે સારું. બીજું સાહેબ વિડીયો મૂકે તો વાંધો નહીં ને?
ના ના સાહેબ.
ઓકે સરસ. લે.